નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના આજના મોટા અને અગત્યના સમાચાર શરૂ કરીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો તાત્કાલિક સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી રોજના મહત્વના અપડેટ તમને સૌથી પહેલાં મળે. તો મિત્રો, સૌથી પહેલાં સમાચારમાં વાત કરીએ તો ભારતનો મોટો નિર્ણય, અમેરિકા વિરુદ્ધ જોઈને યુએનએ પેલેસ્ટાઇનને અલગ દેશ બનાવવા માટે કર્યું મોટું મતદાન. ત્યાર પછીના સમાચારમાં વાત કરીએ તો પૂર્વ ક્રિકેટર હાલ ટીએમસી સાંસદ યુસુફ પઠાણની સરકારી જમીન કબજાના કેસમાં હાઈકોર્ટે તેની અરજી ફગાવી. તો ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો પહેલગામ હુમલામાં જીવ ગુમાવનારની શુભમનની પત્નીએ દુઃખ વ્યક્ત કર્યું, હુમલામાં કુલ 26ના મોત. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો પાકિસ્તાનમાં સૈનિકો પર આતંકવાદીનો ભીષણ હુમલો, 12 સૈનિકોના મૃત્યુ, જવાબદારી ટીપીએ લીધી. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો વિકાસ માટે શાંતિ જરૂરી છે, આ સંદેશા સાથે પીએમ મોદી પહેલીવાર મણિપુર પહોંચ્યા. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આગળ વાત કરીએ તો સિંધુ જળ સંધિ રદ કરવાથી ગંભીર અસર પડશે, ભારતના નિર્ણયથી ડગેલું પાકિસ્તાન યુએનમાં દોડી ગયું. ત્યારબાદ સમાચારમાં ફટાફટ આગળ વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીનું મોટું નિવેદન, વાહન સ્ક્રેપિંગ પર મળશે 5% ડિસ્કાઉન્ટ, 40,000 કરોડની આવકનો અંદાજ. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો રશિયામાં 7.1 તીવ્રતાનો જોરદાર ભૂકંપ, અમેરિકા અને ચીનને સુનામીની ચેતવણી. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો ઉદ્ધવ ઠાકરેનો કડક વલણ, ભારત પાકિસ્તાન ક્રિકેટ રમવાથી સૈનિકોનું અપમાન થશે, શિવસેના કરશે વિરોધ. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો મુંબઈ એરપોર્ટ પર નકલી પાસપોર્ટનો કૌભાંડ સામે આવ્યો. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો અમેરિકામાં મોંઘવારી ઉછળી, ખેતરોમાં ઉત્પાદન ઘટ્યું અને બેરોજગારી વધી. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો નીતિન ગડકરીએ વ્યક્ત કર્યું દુઃખ, રસ્તા બનાવવાની ભૂલ એન્જિનિયર કરે અને બદનામ થવું હું. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય, વરસાદી પાણીના સંગ્રહ માટે એમએલએ પોતાની ગ્રાન્ટમાંથી આપશે ફાળો. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા અર્જુન મોઢવાડિયાનો હજુ સુધી લીલો પોપટ, અમિત ચાવડાનું મોટું નિવેદન. ત્યારબાદ સમાચારમાં હજી એક વાત કરીએ તો અલ્બેનિયા સરકારે ભ્રષ્ટાચાર અટકાવવા માટે એઆઈને મંત્રી બનાવી દીધું. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વાત કરીએ તો જૂનાગઢમાં રાહુલ ગાંધીના સ્વાગતમાં પાકિસ્તાની ગીતો વાગતા ભાજપે કહ્યું, આ દેશનું અપમાન છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો ભારત પાડોશી દેશ ચીન સામે તણાવ ઊભો કરતો બ્રહ્મોસ મિસાઇલ મોકલવાની તૈયારી શરૂ કરી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આગળ વાત કરીએ તો પીએમ મોદી આજે જ્ઞાન ભારત પોર્ટલ પર લોન્ચ કરશે, હસ્તપ્રતોના ડિજિટાઇઝેશન તરફ મોટું પગલું. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો મુંબઈ બાદ હવે કનેક્ટિવિટીમાં સુરત આગળ વધશે, સરકારનો માસ્ટર પ્લાન. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો ભારે વરસાદને કારણે શાકભાજીના ભાવ ઊંચે ચડ્યા, ગૃહિણીનું બજેટ ખોરવાયું. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો મોદી ફરી ગુજરાતના પ્રવાસે આવશે, 100 કરોડથી વધુ વિકાસ કાર્યોની આપશે ભેટ. ત્યારબાદ હજી એક સમાચારમાં આગળ વાત કરીએ તો મહાનગરોમાં ટ્રાફિક પ્રદૂષણને અટકાવવા પેટ્રોલ ભરાવવા માટે પીયુસીનું સર્ટિફિકેટ ફરજિયાત.